કચ્છ જિલ્લાના Nakhtrana તાલુકાના નાગવીરી ગામના ભાગોળે આવેલ પ્રાચીન વાછરાદાદા મંદિર નજીક અંદાજિત છ એકર ક્ષારયુક્ત જમીનમાં નવતર પધ્ધતિથી વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. નાગવીરી ગામના ભાગોળે આવેલા અંદાજિત પાંચસો વર્ષ જૂના વાછરાદાદા મંદિરની નજીક ક્ષારયુક્ત જમીનમાં નવતર પધ્ધતિથી નવસો જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. હાલમાં સાડા પાંચસો વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે, ત્યારબાદ સાડા ચારસો વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. આ અંગે માહિતી આપતા ગામના અગ્રણી શ્રી ગોવિંદભાઈ હિરજીભાઈ લીંબાણીએ જણાવ્યું હતું કે ખારાશયુક્ત જમીનમાં છ બાય છ ઊંડાણવાળો ચાર ફૂટનો ખાડો કરી એની અંદર કાંપયુક્ત રેતી નાખવામાં આવશે અને એમાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. નાગવીરી પાટીદાર સમાજના નેજા હેઠળ રામપર સરવાની કે.એન.બી. ફાઉન્ડેશનના સહયોગથી આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. Nakhtrana તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાવનાબેન રાજેશભાઈ પટેલ, ગોવિંદભાઈ વાસાણી, લખમશીભાઈ લીંબાણી, ચંદુભાઈ લીંબાણી, કે એન બીના, રાજુભાઈ રંગાણી સહિતના અગ્રણીઓ સહયોગ આપી રહ્યા છે. અહેવાલ મહેશ સોની, Nakhtrana દ્વારા.